આજે અમારી Bharvadvas પ્રાથમિક શાળામાં, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા, અમે આજે ગ્રીન સ્કૂલ ઝુંબેશ દિવસની ઉજવણી કરવાના છીએ અને સિંગલ યુઝ પ્લાસ્ટિક વિશે થોડુંક નાનું નાટક કરીશું.
ઓ શાકવાળા ભાઈ, મને 1 કિલો ટમાટર દો.
એ ધવલ, તે આ શું કર્યું? તું તો પ્લાસ્ટિકની થેલીમાં શાકભાજી લઈ જાય છે.
તે શું થઈ ગયું?
તને ખબર નથી આ પ્લાસ્ટિક કેટલું ખતરનાક હોય છે? મારી બકરીઓ, ઘેટાઓ, ગાયો અને ભેંસો ખાઈ જાય છે અને મરી પણ જાય છે. આ પ્લાસ્ટિક આપણું નદી છે, ત્યાં કેટલું બધું ભેગું થયું છે. તે માછલીઓ ખાય તો મરી જાય છે.
તો શું થઈ ગયું? ઘરા બધા ગ્રાહકોને તો પ્લાસ્ટિકની થેલીઓ બહુ બહુ ગમે છે.
એ શાકવાળા ભાઈ, આ તમારી દુકાન આગળ જુઓ, કેટલું બધું પ્લાસ્ટિક ભેગું થયું છે. કાલ તમે આવશો પાછા તમારી દુકાને અને તમે વાળશો અને તે બધું ભેગું કરીને સળગાવશો તો કેટલું બધું ઝેરી ધુમાડો થશે.
અરે, મેં આ શું કર્યું? હવે હું પ્લાસ્ટિકની થેલીઓ નહીં લાવું.
અલે ધવલ, આ ઠેલીઓ, આવી કાપડની ઠેલીઓ તું તારા પાસે રાખજે, આવી ઠેલીઓ.
ધવલ, એવું પણ નહીં કે કાપડની થેલી વાપરવી, કાગળની પણ ચાલે.
તું ઘરની બહાર નીકળ તો એક થેલી તારા ખીચામાં રાખીને જ ફરવાનું. તું જ્યાં જા ત્યાં તને કોઈ બી વસ્તુ લેવાનું હોય તો તું આમાં મૂકી શકે.
પ્લાસ્ટિક છોડો, પ્રકૃતિને બચાવો. પ્લાસ્ટિક છોડો, પ્રકૃતિને બચાવો.